શ્લોકમાં અર્થરૂપ એવા પ્રભુનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું. ભગવદ આશ્રયને બતાવતા શ્રીમદ આચાર્ય ચરણ આપ આજ્ઞા કરે છે, પ્રભુ આપ પૂર્ણાનંદ છે, સર્વ અર્થોની સિદ્ધિ પ્રભુમાં છે. અન્ય અંશ કલા વિભૂતિમાં જે અર્થ સિદ્ધિ નથી થતી, જે અર્થનું સંપાદન જીવ નથી કરી શકતો, અર્થનો અર્થ અહીંયા ધન નહીં પણ ફલ છે, જે ફલને જીવ પ્રાપ્ત નથી કરી શકતો, એવી સર્વાર્થ સિદ્ધિ, અખિલાર્થ સિદ્ધિ એ પ્રભુમાં પ્રાપ્ત થાય, કારણ કે આપ પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિહિ. ભગવાન પૂર્ણાનંદ છે તો અન્ય, તો કહ્યું શ્રી કૃષ્ણથી ઇતર અન્ય સર્વ દેવો તે પ્રાકૃત છે. પ્રાકૃત અર્થાત પ્રકૃતિને આધીન છે. પ્રકૃતિને આધીન અર્થાત એ પ્રકૃતિના ગુણોમાં લિપ્ત થયેલા છે, અર્થાત કે સગુણ છે. અને સગુણ હોવાથી સગુણ દ્વારા જે પ્રાપ્ત થાય એ પણ સગુણ જ, પ્રાકૃત દ્વારા જે પ્રાપ્ત થાય એ પણ પ્રાકૃત હોય. ટીકાની અંદર શ્રી કલ્યાણરાય ચરણ આપ આજ્ઞા કરે છે કે આ બધા દેવો ભગવાનના જ અંશ છે. પ્રભુની અંદર વિદ્યમાન સત્વરૂપ અહંકાર છે, એ સત્વરૂપ અહંકાર જ્યારે એ દેવોની અંદર પ્રવેશાય ત્યારે એમાં દેવત્વ આવે. જે દેવો પ્રાકૃત છે, પ્રકૃતિને આધીન છે. ગણિતાનંદકમ બૃહત. અક્ષર બ્રહ્મ પણ કેવો છે? તો કહ્યું અક્ષર બ્રહ્મના પણ આનંદને ગણી શકાય, એક અવધિમાં સીમિત છે, એ અક્ષર બ્રહ્મનો આનંદ છે. ઉપનિષદમાં દરેકના આનંદની ગણના છે. તૈત્તરીયોપનિષદના અંતર્ગત બ્રહ્માનંદવલી છે, જેમાં મનુષ્યથી લઈ અને પરબ્રહ્મ સુધી આનંદની ગણના કરવામાં આવી છે. સૈષા આનંદસ્ય મીમાંસા ભવતી. ત્યાં કહ્યું કે હવે આનંદની મીમાંસા અર્થાત એનો વિચાર કરવામાં આવે છે. જે આનંદ મનુષ્યનો છે એનાથી 100 ગણો આનંદ એ યક્ષોનો છે, એનાથી અમુક ગણો આનંદ એ ગંધર્વોનો છે, એનાથી અમુક ગણો આનંદ દેવોનો છે, એનાથી 100 ગણો આનંદ ઇન્દ્રનો છે, એનાથી 100 ગણો આનંદ પ્રજાપતિનો છે, એનાથી 100 ગણો એમ કરતા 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 અક્ષર બ્રહ્મ સુધી પહોંચાય છે. અક્ષર બ્રહ્મના આનંદની ગણના થઈ શકે છે, જે પ્રભુના ધામ રૂપ છે, જે પ્રભુના ચરણારવિંદ રૂપ છે, તેની ગણના થઈ શકે. પણ એનાથી પણ એક એવું પરમ તત્વ છે કે જેના આનંદની આજ સુધી ગણના નથી થઈ. એને ગણતા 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 ગણતરી જ પૂરી થઈ જાય, સંખ્યા જ પૂરી થઈ જાય. પરાર્ધ, પરાર્ધ સૌથી છેલ્લી સંખ્યા છે, પરાર્ધ પછી કંઈ જ નથી. એવા જે અગણિત આનંદ છે ક્ષણે ક્ષણે યન્નવતામુપૈતિ તદેવ રૂપમ રમણીયતાયાઃ. જ્યાં ક્ષણે ક્ષણે અનેકવિધ આનંદના સમુદ્રો ઉચ્છૃંખલ થઈને જ્યાં ઉચ્છ્વલિત થાય છે એ પ્રભુ છે. ગઈકાલે આપ શ્રી સમજાવ્યું હતું ને, નમામી હૃદયે શેષે, કે જે આપ સહસ્ર લક્ષ્મીઓ દ્વારા સેવ્યમાન એવા કલાનિધિ આપ છે. અર્થાત જ્યાં ક્ષણે ક્ષણે આનંદની અભિવૃદ્ધિ થાય. એક પાત્રમાં જલ ભર્યું હોય એ પાત્રને અડધું ખાલી કરો તો એ પાત્ર અધૂરું કહેવાય. પણ કોઈ એવું અક્ષય પાત્ર હોય કે જેને ખાલી કરી દો, પાછું આમ કરો તો પાછું ભરાયેલું જ છે. આવા આનંદ નિધિ, આનંદ કંદ, આનંદ સાગર પ્રભુ છે. માટે કહ્યું પૂર્ણાનંદ. પ્રભુ આપ પૂર્ણાનંદ છે. તસ્માત તેથી એવા પૂર્ણાનંદ સદાનંદ શ્રી કૃષ્ણના યુગલ ચરણારવિંદમાં ગતિ થવી જોઈએ. કૃષ્ણ પૂર્ણાનંદ છે એની વ્યાખ્યા આપણે ત્યાં ઉપનિષદોમાં પણ કરવામાં આવી. કૃષ્ણ શબ્દમાં જ એ વસ્તુ બતાવવામાં આવે છે. ગોપાલ તાપિન્ય ઉપનિષદની અંદર પણ આ વાત આવે છે. કૃષ્ણમાં જે કૃષ્ણ છે એનો અર્થ થાય છે સત્તા, સત. અને ણકાર છે એ ણકારનો અર્થ થાય છે નિવૃત્તિ અર્થાત આનંદ. સત અને આનંદ બે ભેગા થાય એટલે સદાનંદ બને. જે અહર્નિશ સદા આનંદ રૂપ છે એવા પ્રભુ છે. બ્રહ્મને કેમ જાણવા? તો વેદ કે આનંદ રૂપે જાણો. આનંદો બ્રહ્મેતિ વ્યજાનાત. આનંદથી જ પ્રભુ આપ સૃષ્ટિને પ્રકટ કરે છે. આનંદ દ્વારા જ એ સૃષ્ટિને સ્થિર કરે. આનંદ દ્વારા જ પ્રભુ પણ આપ એ સૃષ્ટિની જગતની અંદર ક્રીડાર્થ આપ પોતે પધારી રહ્યા છે. જગત ક્રીડતી યો યતઃ. અને આનંદ દ્વારા જ એ જગતનો પાછો પોતાની અંદર તિરોહિત કરનારા પણ પોતે છે. એવા પ્રભુ આપ આનંદ રૂપ છે, પૂર્ણાનંદ છે. અન્ય સર્વ દેવ બધા પ્રાકૃત છે. એતન નાનાવતારાણામ નિધાનમ બીજમવ્યયમ. આ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ એ મૂળ થડિયું છે, થડ છે, થડ. અને જેમ વૃક્ષના મૂળમાંથી અનેકવિધ શાખાઓ નીકળે એમ એમનામાંથી અનેક દેવો, અનેક ઋષિઓ, અનેક મનુઓ, અનેક બ્રહ્માઓ, અનેક વિષ્ણુઓ એ એમનામાંથી પ્રકટ થાય છે. આવા શ્રી કૃષ્ણને છોડી અને આપણે અન્યનો આશ્રય કરનારા છીએ. જેમ અન્ય દેવ, બ્રહ્માદિ દેવો પણ પ્રાકૃત છે. વિચાર કરી લો, તમે કોનું શરણ ગ્રહણ કરશો? કોણ તમારો ઉદ્ધાર કરી શકશે?
એટલે કવિરાજ ભાટના પ્રસંગમાં આવે છે ને, શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે કૃપાનાથ, શિવનું મહાત્મ્ય વધારે, શક્તિનું મહાત્મ્ય વધારે, કોનું મહાત્મ્ય વધારે? શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે શાસ્ત્રનો નિષ્કર્ષ તો એ નીકળે છે કે શાસ્ત્ર દ્વારા તો કેવલ શ્રી કૃષ્ણ જ એક પ્રતિપાદ્ય વિષય છે. કહ્યું એમ કેમ માની શકાય? શ્રી મહાપ્રભુજીએ ખૂબ સુંદર ઉદાહરણ આપ્યું કે ભગવાને જ્યારે મોહિની સ્વરૂપ ધારણ કર્યું ત્યારે શિવજી જે સ્વયં સમાધિસ્થ છે, ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યંતિ યમ યોગિનો, ધ્યાનાવસ્થિત થઈને જે મારા પદનખ ચંદ્રિકાનું ધ્યાન ધરનારા છે એવા શિવજી પણ મોહિત થઈ ગયા. પણ આજ સુધી શાસ્ત્રમાં ક્યાંય એવું બતાવવામાં નથી આવ્યું કે ક્યાંય ભગવાન મોહિત થયા હોય. અપ્રાકૃત છે પ્રભુ, નિખિલ ધર્મરૂપ છે પ્રભુ. એવા પ્રભુને છોડીને આપણે અન્યનો આશ્રય કરીએ છીએ. આ અન્યાશ્રય મહાન દોષ છે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાય મહાપ્રભુ તો ત્યાં સુધી આજ્ઞા કરે કે તમે બે કંઠી પહેરનારા વૈષ્ણવો છો, હા, તો ડરો આ અન્યાશ્રયથી. અન્યાશ્રયો મહાનેવ બાધક ભીયતામ, ડરો, ભીયતામ તતઃ. આ મહાન બાધક છે, આનાથી ભયભીત થાવ. ભૂલથી પણ ક્યાંય કાયિક, વાચિક, માનસિક અન્યાશ્રય આપણે ના કરી બેસીએ. સર્વનું મૂળ પ્રભુ છે. જેમ આકાશનું જલ નદીમાં આવે અને નદીનું જલ છેલ્લે સમુદ્રમાં મળી જાય, એ પ્રકારે સર્વની ગતિ છેલ્લે પ્રભુમાં છે. ભગવદ્ ગીતામાં પ્રભુ કહે છે ને, જે જીવ જેનામાં શ્રદ્ધાન્વિત થઈ અને જેને ભજે છે, પણ એને એ ખબર નથી કે પરોક્ષ રૂપે એને એ શ્રદ્ધાનું દાન પણ કરનારો હું છું. એ શ્રદ્ધા દ્વારા જ્યારે એ દેવને ભજે છે, ભજતા ભજતા એ દેવનું ભજન પાછું મારા સુધી પહોંચે છે. અહમ સર્વસ્ય પ્રભવઃ, હું સર્વનો નિયંતા છું. મત્તઃ સર્વમ પ્રવર્તતે, મારામાંથી સર્વ કાંઈ પ્રકટ થાય. યથા તરોર મૂલ નિષેચનેન તૃપ્યંતિ તત્સ્કંધ ભુજોપશાખા. જ્યારે તમે વૃક્ષના થડને જલ આપો છો ને, તો એના થડને જલ આપવાથી એની ડાળીઓ, પાંદડાઓ, પુષ્પો, ફળ સુધી સર્વત્ર જળ પહોંચી જાય. એમ આપણા સર્વનું મૂળ, આપણા સર્વના પ્રાણ જેમાં સમાહિત છે એ શ્રી ગોવર્ધનધર છે. એમના ચરણારવિંદમાં તમારી અનન્ય નિષ્ઠા થઈ જાય, તમને સર્વાર્થ સિદ્ધિ, સકલ કામનાઓની પૂર્તિ તમને પ્રાપ્ત થઈ જાય. પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિ તસ્માત, તેથી શ્રી કૃષ્ણમાં એક વૈષ્ણવે ગતિ કરવી જોઈએ, આવી આજ્ઞા કરી. અને ત્યાર પછીના નવમ શ્લોકની અંદર નિરૂપિત થાય છે કે આટલા સાધનો કરીએ તો એ સાધનો દ્વારા તો સહજ ભક્તિ પ્રાપ્ત થઈ જાય. ભક્તિના સિદ્ધાંતો અનુસાર ભક્તિ દ્વારા તો એને પરમાર્થની પ્રાપ્તિ થઈ જાય, તો પછી આશ્રયની શું જરૂર? તો શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે, વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. તમે કેના બલ, તમારા સાધન રૂપી એ ભક્તિના બલે તમે પ્રયાસ કરી રહ્યા છો? અરે આ કલીમાં તો ભક્તિ કરવી પણ કઠિન છે. કલૌ ભક્તિ આદિ માર્ગા હિ દુસ્સાધ્યા, બહુ કઠિન છે. ભક્તિ ક્યારે થાય? સૌથી પહેલા ભક્તિનો વિવેક હોવો જોઈએ. વિવેકનું સંરક્ષણ ધૈર્યથી થાય અને ધૈર્યનું સંરક્ષણ એ આશ્રયથી થાય. વિવેક, ધૈર્ય અને ભક્તિ, અહીંયા ત્રણ શબ્દ કયા છે. શ્રી રઘુનાથ ચરણ આપ ટીકામાં આજ્ઞા કરે છે કે ભક્તિ કહેવાથી પરોક્ષ રૂપે આશ્રયનું જ નિરૂપણ કર્યું છે. આ જીવ કેવો છે? તો કહ્યું વિવેક, ધૈર્ય અને આશ્રય અને ભક્તિથી રહિત છે. જ્યારે એ ભગવત ધર્મો એની અંદર જ નથી ત્યારે એની સ્થિતિ કેવી? તો કહ્યું દીન છે. પોતાનો આત્મોદ્ધાર કરવા સમર્થ નથી, અસમર્થ એવો દીન છે. એનાથી પણ વિશેષ પાપાસક્ત છે. આવા પાપાસક્ત જીવની અંતિમ ગતિ એકમાત્ર પ્રભુમાં હોવી જોઈએ. શ્રી કૃષ્ણ જ આપણી ગતિ છે. આપણો વિવેક છે કે પ્રભુ જે કરે એ મારા હિતનું કરે, હું એમનો દાસ છું, પ્રાર્થના મારે ના કરવી જોઈએ. ધૈર્ય એ છે કે આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિ દૈવિક ત્રિવિધ દુઃખને સહન કરતા કરતા પણ કૃષ્ણ સેવા પરાયણ રહેવું અને ઇહલોક કે પરલોક કોઈ પણ સ્થિતિ હોય એ સ્થિતિમાં સર્વથા શ્રી હરિના જ શરણની ભાવના કરવી, આ એક વૈષ્ણવનો કર્તવ્ય છે. આ વૈષ્ણવના ધર્મો છે. આ ધર્મોથી જે રહિત છે, દીન છે, પાપાસક્ત છે, એવા જીવની ગતિ પ્રભુમાં થાઓ. આ પ્રકારે શ્રીમદ આચાર્ય ચરણ આપ આજ્ઞા કરી દસમ શ્લોકની અંદર વિજ્ઞપ્તિ કરી રહ્યા છે આપ. સર્વ સામર્થ્ય સહિત સર્વત્રૈવાખિલાર્થકૃત શરણસ્થ સમુદ્ધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ. આ મોક્ષ છે. મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. આ જન્મમાં આ જડ દેહથી જીવ કૃષ્ણ સેવા કરી કૃષ્ણ પરાયણ થઈ અને પ્રભુનો થઈ જાય એ જ એના માટે સૌથી મોટો મોક્ષ છે. પણ શંકા થાય કે આટલા સાધનો કરું છું તો એટલા સાધનો પછી પણ શું મારે કોઈનો આશ્રય કરવો? તો ત્યાં શ્રી મહાપ્રભુ બતાડે છે કે મોક્ષરૂપ ભગવાન કેવા છે? જે સર્વ સામર્થ્યવાન છે, સર્વ સામર્થ્ય સહિત છે, સર્વનું અખિલાર્થ સાધનારા છે, સર્વનું મંગલ કરનારા છે, સર્વના મનોરથ પૂર્ણ કરનારા છે, શરણે આવેલા જીવનો ઉદ્ધાર કરનારા છે. હે શ્રી કૃષ્ણ, આપને હું વિનંતી કરું, કૃપા કરીને આપના આશ્રયનું દાન કરો. કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ. અનેકવિધ ઉદાહરણો યાદ આવી રહ્યા છે, પણ સમય થયો છે. બસ એક સિદ્ધાંત હૃદયમાં ધારણ કરી લો કે શરણસ્થ સમુદ્ધારમ. આપણે જેવા છીએ, જેવા પણ છીએ, એવા જ્યારે પ્રભુના ચરણારવિંદમાં શરણસ્થ થઈ જઈએ તો આપણો ઉદ્ધાર નિશ્ચિત છે. આપણે કોઈ સાધન કરવાની જરૂર નથી, કેવલ શરણાગતિ કરો, કેવલ અનન્ય આશ્રય કરો પ્રભુનો, આપણો ઉદ્ધાર નિશ્ચિત છે. પ્રભુ પ્રતિજ્ઞા કરે છે, યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાહ. જે જીવ સર્વ કર્મો મને સમર્પિત કરી મારામાં તત્પર થઈ, મતપરાયણ થઈ, મારી સેવામાં તત્પર થાય છે, તેષામહમ સમુદ્ધર્તા, એવા જીવનો એકમાત્ર હું ઉદ્ધારક છું. અને એ જીવ ગમે તે કાલ, ગમે તે પરિસ્થિતિમાં, જ્યાં પણ કેમ ન હોય, હું સ્વયં એનો હાથ પકડીને એનો ઉદ્ધાર કરનારો છું. શરણસ્થ સમુદ્ધારમ. અને આ કાર્ય માટે હું ભવામી નથી રાત પાર્થ, હું અડધી ક્ષણનો પણ વિલંબ નથી કરતો. તમે જ્યારે પહેલે દિવસે મેં કહ્યું હતું, આજે પુનઃ એને હું યાદ અપાવું, તમે પ્રભુનો આશ્રય કરો ને તો પ્રભુ પણ તમારો આશ્રય કરે છે. ભગવદીઓએ ગાયું છે, જાકે પીછે ડોલત શ્રી ગિરિધર પ્રેમ પુંજ રસ પાગી. આ શરણસ્થ જીવનું સ્વરૂપ છે. બસ જીવનમાં શરણાગતિ કરો. આ પ્રકારે 10 શ્લોકમાં ભગવદ આશ્રયનું નિરૂપણ કરી અને છેલ્લે ફલશ્રુતિ બતાવતા શ્રીમદ આચાર્ય ચરણ આપ આજ્ઞા કરે છે, કૃષ્ણાશ્રયમિદં સ્તોત્રમ યઃ પઠેત કૃષ્ણ સન્નિધો તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. શ્રી મહાપ્રભુજી આપણને ખાતરી આપે છે, આ હું શ્રી વલ્લભ કહી રહ્યો છું એવી આપ આજ્ઞા કરે છે. આ કૃષ્ણાશ્રય સ્તોત્રને જે શ્રી કૃષ્ણના સન્નિધાનમાં, શ્રી કૃષ્ણના સન્મુખ જે આનો નિત્ય પાઠ કરે, એને નિશ્ચિંતપણે પ્રભુના આશ્રયની પ્રાપ્તિ થાય. એક વૈષ્ણવે શ્રી રઘુનાથ ચરણ આજ્ઞા કરે છે, બસ હવે 2 જ મિનિટમાં વિરામ લેશું. શ્રી રઘુનાથ ચરણ આજ્ઞા કરે છે, સુખેન શ્રીયતામ, વૈષ્ણવોએ સુખથી આશ્રય કરવો જોઈએ. જેનો આશ્રય કર્યો એના પર અનન્ય વિશ્વાસ હોવો જોઈએ. જેની વાણી સાંભળીને તમે આશ્રય કર્યો એવા શ્રીમદ આચાર્ય ચરણમાં વિશ્વાસ હોવો જોઈએ. બસ આટલું હોય તો જીવનમાં કાંઈ કમી નથી, બધી વસ્તુની પૂર્ણતા છે. જીવને ચિંતા શેની હોય? શાસ્ત્ર કહે છે ભોજનાચ્છાદને ચિંતા. એક ભોજનની કે મને કંઈ પ્રાપ્ત થશે કે નહીં, એક આચ્છાદનની, રાત્રિના મને કંઈ ઓઢવા મળશે કે નહીં. આ બે ચિંતા જીવ માત્રને હોય, પણ વૃથા કુર્વંતી વૈષ્ણવાહ, વૈષ્ણવોએ તો આ ચિંતા કરવી જ ન જોઈએ. કેમ? એ કોને આશ્રિત છે? કોનું શરણ પ્રાપ્ત થયું? વિશ્વંભરો પ્રભુર્યેષામ, જે આખા વિશ્વનું ભરણ કરનારા પ્રભુ છે એનો આશ્રય પ્રાપ્ત થયો. જે વિશ્વમાં એક કીડીનું પણ ઉદર ભરનારા છે એનો આશ્રય પ્રાપ્ત થયો. કિમ દાસાન સમુપેક્ષતે, શું એ પોતાના નિજ દાસોને કંઈ એનું અહિત થવા દેશે? અરે પોતાના 100 કાર્યો છોડીને પેલા પોતાના નિજ ભક્તના કાર્યને પ્રભુ કરનારા છે. આ આશ્રયનું ફલ છે. તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ, એને નિશ્ચિત કૃષ્ણમાં આશ્રય પ્રાપ્ત થાય. ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. આ પ્રકારે શ્રી મહાપ્રભુ આપણને નિશ્ચિંતતા પ્રદાન કરે છે. આ રીતના યથામતિ, યથાશક્તિ, યથાબુદ્ધિ કૃષ્ણાશ્રય ગ્રંથને મેં નિરૂપિત કર્યો છે. આમાં જે કાંઈ પણ યથાર્થ નિરૂપણ થયું એ મેં નથી કર્યું, સ્વયં શ્રી વલ્લભે કર્યું છે. જ્યાં અયથાર્થ નિરૂપણ થયું એ બધું મારી એ અલ્પજ્ઞતાના દોષથી એ મારો દોષ છે. આ સમગ્ર કૃષ્ણાશ્રયના આ વાક પુષ્પને ચતુર્થ દિવસે, અંતિમ દિવસે શ્રીમદ આચાર્ય ચરણના યુગલ ચરણારવિંદમાં સમર્પિત કરું છું. આ ઉભય જ્યેષ્ઠાચાર્યો બિરાજે છે. કંઈ અધિક કહેવાયું હોય, કંઈ અયથાર્થ નિરૂપણ થયું હોય તો અનંતાનંત ક્ષમા યાચના કરી રહ્યો છું. આપ સર્વ વૈષ્ણવોને સમક્ષ મારી અનંતાનંત પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું. મોડપર ગામના બધા જ વૈષ્ણવો, મારા કેશુભાઈ, તુલસીભાઈ આદિ બધા જ વૈષ્ણવો, ખરેખર હૃદયથી આપ સૌને હું સાધુવાદ, શુભાશીર્વાદ પ્રદાન કરું છું. શ્રી મહાપ્રભુ કૃપા કરે પ્રતિવર્ષ આવા કંઈ ને કંઈ આપ મનોરથ કરતા રહો. બસ એ જ આપ સૌને અંતઃકરણપૂર્વક મંગલ આશીર્વાદ પ્રદાન કરી અનંત અનંત પ્રસન્નતા અભિવ્યક્ત કરી 4 દિવસના આ મારા પ્રવચન સત્રને અહીં વિરામ કરતા આપ સૌના મધ્યથી હવે વિરામ કરી રહ્યો છું. સ્વસ્તિ, શુભમ ભૂયાત.
બોલો શ્રી વલ્લભાધીશ કી જય.